એક જ વ્યવસાયના લોકો એકબીજા પાસેથી પૈસા નથી લેતા. જેમ કે ડૉક્ટર ડૉક્ટર પાસે જાય તો ફીસ નથી લેતા, વકીલ વકીલની પાસે જાય તો ફીસ નથી લેતા. એવી જ રીતે કેવટ ભગવાન શ્રી રામને કહે છે, આપણો બંનેનો વ્યવસાય એક જ છે. હું લોકોને ગંગા પાર કરાવું છું અને આપ લોકોને ભવસાગર પાર કરાવો છો. વાસ્તવમાં કેવટ શું કહેવા માંગતા હતા? યદિ મેં તમારી પાસેથી મહેનતાણું લઈ લીધું તો તમારી ઉપર જે ઋણ ચડ્યું છે તે ઋણ ઉતરી જશે. તો ભગવાન ઋણી થઈ ગયા. હવે ભગવાન ચાહે છે કે મારું ઋણ ઉતરી જાય, એટલા માટે ભગવાન ભૌતિક લાભ દે છે. યદિ તમે ભગવાનનું નામ લેશો તો સૌ પ્રથમ તમને ભૌતિક લાભ થશે અને એટલા માટે જ લોકો ભગવાનનું નામ લે છે. ભગવાન કહે છે એ લાભને મેળવીને વ્યક્તિ સંતુષ્ટ થઈ જશે. યદિ સેવાના બદલામાં કોઈ ભૌતિક લાભને લઈ અને સંતુષ્ટ થઈ જાય તો ભગવાનનું ઋણ ઉતરી જશે. પરંતુ કેવટ ખૂબ બુદ્ધિશાળી, ખૂબ સમજદાર હતો. એટલા માટે કેવટે ભગવાનને કહ્યું કે ભગવાન, મારે તો કોઈ બદલો, કોઈ મહેનતાણું જોઈતું નથી, મારે કોઈ ભૌતિક લાભ જોઈતો નથી, મારે તો પ્રભુ તમે જોઈતા છો.